मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, Ram Aaenge. मेरे झोपड़ी के भाग। Ram Aaenge तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। Ram Aaenge तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, Ram Aaenge. मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, Ram Aaenge. राम झूलेंगे तो पालना झुलाऊंगी, मीठे मीठे भजन मैं सुनाऊंगी। राम झूलेंगे तो पालना।
राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे। राम जाएंगे, राम आएंगे।
હેલો મિત્રો, જો રામજી મંદિર પૂજાપરનું હો, હરસુપુર દેવળિયાની બાજુમાં પૂજાપર ગામ. વાંડળિયાથી સીધો રસ્તો આવે. વાંડળિયા અને હરસુપુર દેવળિયાની વચ્ચે રામનાથ મહાદેવ મંદિરની આગળ પૂજાપર રામજી મંદિર. બ્યુટીફુલ બેકગ્રાઉન્ડ અને શાંતિનો માહોલ અને રામજી મંદિર જંગલની વચ્ચોવચ્ચ આવેલું, રોમાંચક નજારો, ફૂલ બેકગ્રાઉન્ડ. તમને એવું લાગે કે કોઈ હિલ સ્ટેશને આપણે આવી ગયા છીએ ફરવા માટે, કેમ કે અહીંયા ફોટોશૂટ કરાવવા અને વેડિંગ ટાઈમના ફોટોશૂટ કરાવવા, કોઈ બર્થડેના ફોટોશૂટ કરાવવા. એકદમ જંગલમાં મંદિર છે અને વૃક્ષો, ફૂલો અને ખૂબ સુંદર નજારો છે. તમે એકવાર અહીંયા આવો મુલાકાતે અને જોવો કે નહીં, તમને શાંતિનો માહોલ મળે અને એકદમ સુંદર વાતાવરણ, શુદ્ધ હવા અને કુદરતી કુદરતી એકદમ નજારો તમને અહીંયા જોવા મળે. પક્ષીઓનો કિલકિલાટ અને ઘણા બધા પક્ષીઓ ત્યાં સણ સણવા હોતન આવે છે, જેમ કે મોર, કબૂતર, પોપટ, ચકલી, આવા ઘણા અતનવા નામી પક્ષીઓ અહીંયા સણ સણવા આવે છે અને તમને જોવાય મળે. એકવાર આવો અને મુલાકાતે અને જરૂર લ્યો. અને એવું અદ્ભુત નજારો, જ્યારે આ અયોધ્યા રામ મંદિર બન્યું અને મૂર્તિની સ્થાપના કરી ત્યારનો વીડિયો છે. તો આવી રીતનું સજાવવામાં આવે છે.
એક હજાર આઠ દીવા કર્યા હતા, જે તમારી સામે નજરમાં આવે છે. મિત્રો, આ પલ ચૂકશો નહીં તમે. ખૂબ તમને હિલ સ્ટેશન જેવું અનુભવ થશે અને તમને એમ લાગશે કે નહીં, અમે કુદરતી દ્રશ્ય વાતાવરણનો અનુભવ માણી રહ્યા છીએ એવું જોવા લાગશે. અને કુદરતી જે હોય છે એ તો ખૂબ અદ્ભુત અને સુંદર હોય છે, જે તમને જોવાની અને ફરવાની પણ બહુ જ મજા આવશે. અહીંયા ઘણા માણસો નાસ્તો કરવા, બેસવા, આરામ કરવા અને શાંતિનો માહોલ મળે એટલે શાંતિ લેવા અને ઘણું બધું અહીંયા તમને જોવા મળશે. જેમ કે ઝાડવા છે, કોઈ લીમડા, પીપળા, વડલા તમામ વસ્તુ છે. જ્યારે કે લીમડામાં તો વૈજ્ઞાનિકે કહે છે કે નીચે બેસો તો તમને ઓક્સિજન પૂરો પાડે અને તમારી આયુષ્ય વધી જાય. તો અહીંયા આવો તો તમને ના ના એમ લાગે કે નહીં, વાતાવરણ શુદ્ધ વાતાવરણ શુદ્ધ વાતાવરણમાં તમે આવી ગયા છો. અને ઘણા હાજા માંદા ગમે કોઈ અહીંયા આવે બેસવા, તરત જ પોઝિટિવ વિચાર આવે અને સારો વિચાર આવે અને અદ્ભુત એનર્જી મળે, જે તમારે શરીર માટે ખૂબ જરૂરી છે. તો અહીંયા તમે આવો, બેહો, આરામ કરો અને જોવો નજારો, તો તમને જોવા મળે કે નહીં, અહીંયા આવ્યા એ આપણે ભાગશાળી છીએ. સાથે સાથે ભગવાનના પણ તમને આશીર્વાદ મળે છે અને ખૂબ બેનિફિટ થાય છે. જેમ કે તમને સાથે સાથે આશીર્વાદ મળે અને તમારે પોઝિટિવ વિચાર રહે અને કુદરતી વાતાવરણ રહે, જે શરીરમાં ઓક્સિજન પૂરું પાડે એ માટે ખૂબ એલર્જીની જરૂર હોય છે. જે કે વિટામિન ઘટતા હોય તો અહીંયા માણસો હાલવા હોતને આવે છે, જેથી કરીને એલર્જી શરીરમાં ખૂબ રહે અને વિટામિન પણ પૂરું પાડે છે. અમુક એવા જંગલમાં વૃક્ષો છે કે જે તમે એની સુગંધ કે સ્મેલ પણ ખાલી આવે ને તોય તમારે વિટામિનની ઉણપ પૂરી થઈ જાય. ઘણા ફૂલ પણ છે જે તમને જોવા મળશે અહીંયા, એની પણ સુગંધ લેશો તો તમને નહીં પ્રફુલ્લિત મન થઈ જશે. જ્યારે રાત્રે આરતી થઈ હતી ત્યારે જ્યોતિદીપ સાથે આરતી થઈ હતી. જોઈ લો, આ જ્યોતિદીપ ગોઠવવામાં આવ્યા છે. આમાં એકસો આઠ દીવા ગોઠવવામાં આવ્યા છે, જે તમને દેખાઈ રહ્યા છે. જુઓ મિત્રો, આ જ્યોતિદીપ છે. આવી જ રીતની જ્યોતિદીપમાં આરતી કરવામાં આવી હતી. જો મિત્રો પહેલી વાર આ વિડીયો જોતા હોય, નવા મિત્રો હોય જેણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ મિત્રો મારામાં સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much મિત્રો. અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. પહેલાં વિડીયો પૂરો જોજો, પછી કોમેન્ટ કરજો, પછી લાઇક કરજો, પછી સબસ્ક્રાઈબ કરજો, પછી ઓલના બટનમાં ઘંટી વગાડી દેજો મિત્રો. ઠાકરજી મહારાજ, કૃષ્ણ ભગવાનની મૂર્તિ પણ જો સામે દેખાઈ રહી છે, રાધા કૃષ્ણની અને રામ લક્ષ્મણ જાનકીની સાથે.
ગણેશજી, હનુમાનજી મહારાજ. મિત્રો, રામ લક્ષ્મણ જાનકીની કેવી તેજસ્વી મૂર્તિ છે, તમે ક્યાંય ન જોઈ એવી સરસ મૂર્તિ, આરસની ચમકવાળી મૂર્તિ છે. એવી રીતે કૃષ્ણ ભગવાનની પણ મૂર્તિ બહુ જ સરસ છે. જો કેવું સુંદર મૂર્તિ.